ભાઈ, જય મા મોમાઈ. આપણી થઈ ગઈ સવારને આપણે રાતે હુઈ રહ્યા હતા ગાયત્રી હોટલે, એટલે હવે આપણે નીકળ્યા છીએ બાજુ મારવાડી હોટલ છે ત્યાં. ભાઈને કીધું કે 4:30 વાગે ઉઠજો, ઉઠ્યા 6, 6:30 વાગે ભાઈ. હવે વેરસીભાઈ હુઈ રહ્યા હતા. જો હવે દાંત કાઢે, જો એના દાંત કાઢીને ફગાડી નાખવા, કોમેન્ટ કહેજો, દાંત કાઢે જ નહીં ને. ભાઈ, નાંદગાંવ વાળા આવા રસ્તા ઉપર ખાડા છે ભાઈ, હાલ્યા જઈએ છીએ. જો ધીમે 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 ભાઈ, રસ્તાનું કાંઈ નામ જ નથી. જો ભાઈ, આપણે એમ તો ખેતરોમાં જઈએ છીએ ભાઈ. આવા રસ્તામાં હોન્ડા હાંકવી કેટલી મુશ્કેલ થઈ પડે ભાઈ, લપસી જાય કે પડી જાય કે ભાઈ, એવી રીતે બીક રહે જ આવે રસ્તામાં. ભાઈ, આ નંદગાંવ વાળો રસ્તો છે, ઔરંગાબાદ વાળો. આપણે સમજી લો વરસાદ પડ્યો હોય તો આખો જ એને કહેવાય રસ્તો ધોવાઈ ગયો છે. કોઈ ભાઈ આવતા હોય તો મહેરબાની કરી આ બાજુથી આવતા નહીં ભાઈ, નંદગાંવ વાળા રોડ ઉપર. ભાઈ, તો રસ્તાની હાલત જો ભાઈ, જેને કહેવાય ભયંકરમાં ભયંકર, આખો રસ્તો જ ધોવાઈ ગયો છે ભાઈ, રસ્તાનું નામ નથી ભાઈ. જો ઉડે તો હા, નહીં તો ના ભાઈ. જો આ જાય ફફડાટી મારતો ભાઈ. તો ભાઈ ધીમે ધીમે જઈએ રા, રસ્તો તો જેવો કે આખો ધોવાઈ ગયો. એ આમે તમને ગાડીઓ દેખાતી હોય તો ભાઈ એક નંબરમાં હાલીએ આરામ આરામથી ભાઈ. પછી અહીંયા નહીં તો કોઈ ભાવ પૂછા ન કરે ભાઈ, તમે ક્યાં ના જો. તો તળાવ ભરાઈ ગયો છે પાણીથી હો ભાઈ. ભાઈ શેઠ બેઠા છે.
હા ભાઈ, જોઈ લો ખાલી.
કેવો હે રસ્તો?
રસ્તો તો ભાઈ જોરદાર છે.
એક નંબર પડ્યો હોય ખાલી.
એક નંબર પડ્યો હે. એટલે ગાડી એક નંબર વાલે એમ કયો કે એક નંબર પડ્યો.
તમને ખબર હવે આવા રસ્તા જોઈએ?
હા, રેલગાડી લઈ આપણે.
હે?
રેલગાડી.
રેલગાડી બનાવી નાખીએ. જો ભાઈ, એ આમેથી ગાડીઓ આવે જો ઘાટમાં, એ આમેથી આવે. ભાઈ જો ખાડા કેટલા પડ્યા છે. જો ભાઈ, જાત્રાળુ જાય છે ભાઈ હો.
રસ્તો આવી રીતના આખો ખોદી નાખ્યો છે ભાઈ. વરસાદ પડે એટલે આ બાજુ હાલત બહુ ખરાબ થઈ જાય. નંદગાંવ રોડમાંથી ભાઈ જરીક સમજી વિચારીને આવવાનો, વરસાદનો માહોલ જોઈને ભાઈ. વરસાદ હોય તો નહીં આવવાનો. આ ક્યારે સમજી લો કે ઉખડી જાય રસ્તો, કાંઈ નક્કી નથી ભાઈ. જો પછી આવી રીતના જો ગાડીઓ ફસાયેલી પડી હોતી હોય, આ જો. તો ભાઈ, આપણે હાઈવે ઉપર પહોંચી આવ્યા છીએ. આ રસ્તો થાય છે અહીંયા પૂરો ભાઈ. સામે પુલિયો દેખાતો હોય ભાઈ. વેરસીભાઈ આવી ગયા જમવા, કા? જમી લેશું ને? વેરસીભાઈ બેસી ગયા સીટમાંથી, જુઓ. જમી લીધો. એટલે 10-12 રોટલી ખાધી ને?
હાય. વધારે ન ખપે.
વધારે ન ખપે ને?
થોડો ખરાબ લાગે ગુજરાતનો, કચ્છનો આપણો.
વેરસીભાઈ આકે હાલે ને આપણે જો બેઠા છીએ ખાલી સાઈડમાં ભાઈ. જો ભાઈ, મંદિરનો વિવો, આ કાંઈ ન ઘટે ભાઈ. નાગપુર એક્સપ્રેસ આવી ગયો ભાઈ, ખાલી સાઈડમાંથી જવાય નાગપુર ભાઈ, નાગપુર મુંબઈ. ભાઈ, કન્ટેનર ઝાડ આવી ગયો, રેલવે ઝાડ છે કન્ટેનરનું ભાઈ. ભાઈ, ડુંગર માથે કેવો મંદિર ટાઈપ છે ભાઈ. આપણે ઔરંગાબાદ પહોંચી આવ્યા છે. ઔરંગાબાદ ભાઈ, નવું નામ પડે છે છત્રપતિ સંભાજીનગર ભાઈ. જો વિવો, કાંઈ ન ઘટે હો. ઓ ભાઈ, મેહુલો ગાજે હો ભાઈ, ગળફડ ગળફડ ચાલુ થઈ ગઈ ભાઈ, વરસાદનો માહોલ ફૂલ. વેરસીભાઈ, શું કેવો?
હા, વરસાદ આવે હમણાં ભાઈ.
ભાઈ, ભાઈ, આપણે અહીંયાથી લેફ્ટ લઈ લેશું, લેફ્ટ. ભાઈ, ગુજરાતની ગાડી જાય GJ 16 AU 5156 કે એવા નંબર છે ભાઈ, 5155 છે ભાઈ. એ અંદર જાય છે રસ્તો છત્રપતિ સંભાજીનગર. આપણે ડ્રાઈવર સાઈડ લઈ લીધી છે, ડ્રાઈવર સાઈડ ભાઈ. ચિતગામ કરીને છે, ત્યાં આપણે જવું છે ખાલી કરવા, ચિતગામ. જો ભાઈ, વરસાદનો ફૂલ એટલે ફૂલ માહોલ થઈ ગયો છે હો. અંધારું કરી નાખ્યું છે ભાઈ.
ચિત ગામ આવી ગયું, ચિત ગામ. હવે છે લોકેશન 3 ખન કિલોમીટર છે આગળ. વરસાદના કારણે ટ્રાફિક જામ થઈ રહી છે, રસ્તો છે ખરાબ. કંપનીમાં આવી ગયા છીએ. હવે કઈએ ખાલી થાય જોઈએ, કાંટો કરાવવાનો છે એટલે કાંટા ઉપર જવા દઈએ છીએ ભાઈ. વેરસીભાઈ કંપનીમાં આવી ગયા ને હમણાં ખાલી કરી નાખશે એટલે ઈ રાજી થાય. 3 વાગ્યાનું કીધું એટલે 3 વાગે ખાલી કરી દેશે ભાઈ. વેરસીભાઈ રાજી થાય.
ત્રિપલ ખોલ નાખી હમણાં જ.
હમણાં જ. વેરસીભાઈ તંબુ ખોલે, જોવો ભાઈ વેરસીભાઈની હાલત, હેરાન થઈ ગયા ને. વેરસીભાઈ કુલરમાં ઊભા છે કાં વેરસીભાઈ?
હા ભાઈ, ઠંડી હવા તો યો સાહેબ.
હે?
ઠંડી હવા.
જો કુલર રાખ્યો વેરસીભાઈ યાર ફેમસમાં. હો, હાઇડ્રો આવી ગયો છે ખાલી કરવાનો, હમણાં ચાલુ કરશે ભાઈ. હા. તો ભાઈ આપણે ખાલી કરીને નીકળી ગયા છીએ કમ્પ્લીટ ભાઈ, કમ્પ્લીટ. વેરસીભાઈ જો હાથ પગ ધોઈને કમ્પ્લીટ થઈને બેસી રહ્યા છે ભાઈ. ભાઈ, હાઈવે ઉપર આપણે આવી ગયા છીએ, સામે હાઈવે દેખાય છે ભાઈ. તો જો સુરજ દાદાનો વિવો, આ વરસાદનો માહોલ ફૂલ. જો ભાઈ, વિવો કેવો મસ્તી ના આવે, વરસાદનો ફૂલ એટલે ફૂલ માહોલ થઈ ગયો છે ભાઈ. આપણે મારવાડી હોટલે પહોંચી આવ્યા છીએ. અહીંયા ગાડી રાખી દીધી, 8-10 કિલોમીટર ચડાવીને ભાઈ. પછી રાતના કાંઈ ઠકાણું ન કહેવાય કાં વેરસીભાઈ? વેરસીભાઈ પછી તઈ સ્વિચ ઓફ થઈ જાય છે.
આપણો તો બટન હાથમાં છે ભાઈ.
<laughs> એટલે જ ને ભાઈ, 8-10 કિલોમીટર ચડાવી હાલે. એ મારવાડી.
સ્વિચ ઓફ થાવ એના કરતા 10 કિલોમીટર હાલે.
હા, રાજસ્થાની હોટલ છે.